અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા પંડિત દીનદયાળ ઉપાધ્યાયની પુણ્યતિથિ નિમિત્તે જવાહર બાગ ખાતે પંડિત દીનદયાળ ઉપાધ્યાયની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પી હતી. શહેર જવાહર બાગ ખાતે આવેલ સ્ટેચ્યુ પાર્ક પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. પંડિત દીનદયાળ ઉપાધ્યાયની પુણ્યતિથિ દિવસ એટલે સમર્પણ દિવસ નિમિત્તે અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા જવાહર બાગ ખાતે પ્રસ્થાપિત પંડિત દીનદયાળ ઉપાધ્યાયની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પી. આ પ્રસંગે શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ, નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, નગરપાલિકાના સભ્યો અને શહેર ભાજપ સમિતિના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
પંડિત દીનદયાલ ઉપાધ્યાયજીની પુણ્યતિથિ નિમિત્તે, જેને સમર્પણ દિવસ તરીકે મનાવીએ છીએ, ત્યારે આજરોજ જવાહર બાગ ખાતે સંગઠનના સૌ હોદ્દેદારો, નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત સાથે ચૂંટાયેલા સભ્યશ્રીઓ સાથે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી છે. એકાત્મ માનવવાદ, અંત્યોદયના પ્રણેતા, પ્રખર રાષ્ટ્રવાદી અને રાજનીતિજ્ઞ એવા પંડિતજીની પુણ્યતિથિ નિમિત્તે અમે સૌ આજે એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.